જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સાવલીના પટેલ સમાજવાડી ખાતે વડોદરા કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારના અધ્યક્ષસ્થાને કાર્યકર્તા સંવાદ યોજાયો હતો. જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સાવલી પટેલ સમાજની વાડી ખાતે કાર્યકર્તા સંવાદ યોજાયો. કાર્યકર્તા સંવાદમાં વડોદરાના કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારની અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો, જ્યાં સંવાદ કાર્યક્રમમાં ચંદ્રકાંત શ્રીવાસ્તવ, ચંદ્રકાંત ભત્તુ, પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ, સાગર બ્રહ્મભટ્ટ અને સાવલી ડેસર તાલુકાના જિલ્લાના સદસ્યો સાથે કોંગ્રેસ કાર્યકરો હાજર રહ્યા. સાવલી ડેસરમાંથી વધુમાં વધુ મત અને પાયાના બૂથ સુધીના કાર્યકરો સાથે રહી વધુમાં વધુ મત સાવલી ડેસરની જનતા આપશે તેવો હુંકાર કરવામાં આવ્યો હતો.
વડોદરા લોકસભા અંતર્ગત આજે સાવલી વિધાનસભાના સૌ આગેવાનો, કાર્યકરો અને શુભેચ્છકો મિત્રો સાથે કાર્યકર્તા સંવાદ, એટલે કે એ લોકો સાથે પણ એમના વિચારોની આપ લે થાય. ચૂંટણીનો પ્રચાર પ્રસાર સાવલી વિધાનસભામાં જ્યારે કરવા જઈ રહ્યા છે ત્યારે એમના પણ સૂચન લઈને કેવી રીતે આગળ વધવું છે અને જેવી રીતે સતત ત્રીસ ત્રીસ વર્ષોથી આ સીટ ભારતીય જનતા પાર્ટી પાસે રહી છે, તો જે રીતનું એમનું શાસન રહ્યું છે અને એ શાસનથી લોકો જે રીતે મુશ્કેલીઓ વેઠી રહ્યા છે, જે રીતે એક અભિમાન અને ઘમંડ જે રીતે લોકોને આવ્યું છે, એનો આ એક સમય છે. અને એ સમયના ભાગરૂપે તમામ કાર્યકરો, આગેવાનો દ્વારા એક હાકલ સાથે અને એક દ્રઢ સંકલ્પ સાથે કે આ વખતે વડોદરા લોકસભાની બેઠક કોંગ્રેસ પાર્ટી જીતશે, એમાં કોઈ બે મત નથી.